પાલીતાણાના ઠાડચ ગામેથી જુગારધામ ઝડપાયું. મહુવા, તળાજા, પાલીતાણા પંથકના સાત જુગારીઓ ઝડપાયા. અલગ અલગ ગામડાઓ શહેરના સાત શકુનીઓ ઝડપાતા ત્રણ તાલુકામાં ચકચાર સાથે અનેક ચર્ચાઓ. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમે ચોક્કસ હકીકતના આધારે પાડી રેડ. ટીમે જણાવેલ મુજબ ઠાડચ ગામમાં જયદીપ જીવરાજભાઈ પરમારની વાડીની ઓરડીની પાછળના ભાગે આવેલ વાડીના કાચા રસ્તામાં લેમ્પનું અજવાળે જુગાર રમતા હતા. જયદીપ તેમજ અન્ય શખ્સો હાર જીતનો જુગાર રમે છે. પાકી બાતમી અંગે ટીમે રેડ પાડી જુગાર રમતા સાત શકુનીઓને ઝડપી તેઓ વિરુદ્ધ પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુન્હો દાખલ કરાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ. ઝડપાયેલ આરોપીઓ મનીષ લાભશંકરભાઈ રાજયગુરુ ઠાડચ તાલુકો પાલીતાણા, હીરા હરિભાઈ બારૈયા રહે કોઠા વિસ્તાર બગદાણા તાલુકો મહુવા, રાજેશ હિંમતભાઈ રાઠોડ રહે રામપરા રોડ તળાજા શહેર, ભરત મુળજીભાઈ બારૈયા રહે જૂનું ગામ બગદાણા મહુવા, ભરત ભાણભાઈ ફગા રહે સાંજણાસર તાલુકો પાલીતાણા, મનીષ સામંતભાઈ બારૈયા રહે ઠાડચ તાલુકો પાલીતાણા, જયદીપ જીવરાજભાઈ પરમાર રહે ઠાડચ તાલુકો પાલીતાણા. કુલ એકતાલીસ હજાર છસો નો મુદ્દામાલ કબજે કરાયો. રિપોર્ટ કમલેશ ઢાપા.